હું કૃષ્ણને મારા રાજજી, મારા વાલા, મારા પ્રિયતમ જ માનું છું એમ, અને હું એવી જ રીતે એને પ્રેમ કરું છું. બરાબર છે. અહીંયા રહી અને જે શરીરના જે સંબંધો જે કંઈ છે, અહીંના દેહથી જે સંબંધ બધા એ વસ્તુ અલગ છે, પણ મારો આત્માનો જે સંબંધ છે એ તો મારા એની જોડે જ છે. અને આજે આટલા દિવસથી હું રાહ જોતી હતી કે મને આ લાભ મળે અને એ લાભ મળે, બસ ખાલી અહીંયા પહોંચી જાઉં એટલું જ ઇનફ હતું મારા માટે. પણ એણે મને લાભ પણ આપ્યો, પ્રેમ પણ આપ્યો અને આનંદ પણ આપ્યો. એટલે એનો જે આનંદની જે અનુભૂતિ હતી, બસ
aeklohiya આયર જે
એનો જે ધન્યવાદ કરતા મારી આંખમાં પાણી આવી ગયું.
સદગુરુ.
શું નામ તમારું?
સુંદર.
સુરત? સુરત, બરોડાથી આવો છો?
હું બરોડાથી આવું છું.
મોરપીંછ અને વાંસળી કૃષ્ણને બહુ વાલી હતી, એ લઈને આવ્યા હતા?
હું એટલા માટે લઈ આવી હતી કે કાશ એ આ મોરપંખ જોઈને મારી પાસે આવશે કે લાઈ તું, આ મારું મોરપંખ છે, આ વાંસળી મારી છે, આજે તું મને આપ, હું એ વગાડું અને તું નાચ એમ. તો એ ભાવ હતો મારી અંદર. એટલે મેં તો કોઈને સારું લાગે કે નહીં લાગે ખબર નહીં મને, પણ મને ઈચ્છા આ ભાવ હતો અને એટલે મેં છેક સુધી મારી જોડે રાખ્યું કે ક્યાં કે એ મને આપે, અને એ આનંદ મને મળ્યો, એ અનુભૂતિ પણ મને આપી એણે.
કૃષ્ણની અનુભૂતિ થતી હતી આમ.
યસ યસ યસ, અને છે જ, છે જ.
કૃષ્ણ અહીંયા
અને આ વસ્તુ, આ અનુભૂતિ આજે મને આપ્યું છે, જે કંઈ કે મને સમજાવ્યું છે, એ મારા ગુરુજી છે અને એના ચરણોમાં આજે હું પ્રણામ કરું છું કે એના થકી મને આજે આ પ્રેમ અને આનંદ મળ્યો છે. ગુરુજી કૃષ્ણમણી મહારાજ અને શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ હું ફોલો કરું છું. હા,
કાનો દેખાડો તો, કૃષ્ણ દેખાડો તો આજે તમને.
દેખાય તો નહીં દેખાય, પણ મને અનુભૂતિ પૂરી થઈ, એની સાક્ષાત થઈ એમ. Thank you. હું કૃષ્ણને મારા રાજજી, મારા વાલા, મારા પ્રિયતમ જ માનું છું એમ, અને હું એવી જ રીતે એને પ્રેમ કરું છું. બરાબર છે. અહીંયા રહી અને જે શરીરના જે સંબંધો જે કંઈ છે, અહીંના દેહથી જે સંબંધ બધા એ વસ્તુ અલગ છે, પણ મારો આત્માનો જે સંબંધ છે.